અમુ મારા હાડુના છોકરાનું ઠેકોણું પડ્યું, નકર કેટલા ટાઈમથી કંટાળી ગયો તો મગજમાં ટેન્શન આવી ગયું તું. કીધું કોઈ કરી અને મારા ભોણિયાનું હગું થઈ જાય ને તો મારા કોઈક મેળ આવી જાય તો હું સર સીધા વિવાહમાં પાંચ પચીસ રૂપિયા મારે કમાવા હોય તો કમાઈ શકીએ. અને આ કેટલા બધા ઉથલ ધારા કર્યા, કેટલા બધા કાવતરો કર્યો, તાને અમુ મારા હાડુના છોકરાનું ઠેકોણું પડી ગયું છે. અને જીવનલાલને હગાનું એ કહી દીધું છે અને બે દાડો શીરીકી આવવાના છે. પણ આ બુદ્ધિ વગરનો મૂર્ખો માણસ શિખર શો રખડે છે એ ખબર પડતી નહીં. એને ખબર ના પડે કે અમે લોળું ગરમ થઈ ગયું છે તે ટાઈમ હથોડો મારી દઈએ. અમે જીવણિયાન ખરો ને આ વાતમાં તૈયાર ના તૈયાર રાખવો પડશે ગમે તે કરીને. પણ આ શોમો કાકો કોક કરીને આવે તો અમે જીવણિયાના ઘેર જઈએ, કારણ કે ખરો ને એ તો કોઈને ઘર જ છે નહીં, એ તો કોઈ આપણો પૂછવા આપવાનો નહીં. ઘર જ છે એ બધી અમારે બે જણા છે. અને જો અમે કશું અઘું પાછું નહીં કરીએ તો પેલો જઈને પાછો જીવણીયો પેલા કાળિયાના ઈકણીયા હગું કરી દે. એટલે આ શોમો કાકો ભેગા થાય તો આમ તો મૂળ તો ગમે તે પણ એવાનો કુટુંબી ભાઈ કહેવાય કા, અને એ કુટુંબી ભાઈ છે એટલે ચાર શબ્દો એવાના હો આપણે. પણ આ શોમો કાકો શિકણ શોકન રહ્યા, આ મારા ભોણિયાનો ગમે તે થાય પણ ઉનના ઉનાળામાં તો ઢોલ વગાડ્યા વગર મેલવો તો નહીં જ.
વકન બેઠા બેઠા એવો કંટાળો આવે છે ને, વાયકન હજી કોઈ ગોમના કોઈ બેહવા આવતા નહીં હાલ. આમ તો કોઈક બેહવા આવે તો કોઈક જણો અમારા ગોમમાં શું ચાલુ છે શું નહીં ચાલુ. અને આ જીવન એ શિખર શું કરે છે? આમ તો મારા બસ ફેમલા હાડુના છોકરા હંગાત અને જીવનના હાડુની સોરી હંગાત મેળ થઈ જાય ને, મારો વટ હંગાત પડી જાય. અને ખેમને લાગે કે મારા ભાઈબંધને પહાણ રહી હગું તો કરાય. હો હું વિચારમાં દોડું છું
આખું ગોમ ફરી વળ્યો, કેળમાં છોકરું છે ને આખા ગોમમાં ફરે એવું થયું મારે.
તે ગોમની તો હાલ આવ્યો હું.
પણ કોઈ શરમ જેવું શકે નહીં.
અલ્યા મૂકડું વાયકન બેહું તો થોડીક આમ
શોમા કાકા આજે ઓબો વાયો હોય ને તો કોઈ કેરી એકી દાડા ખાવા ના મળે, વાટ જોવી પડે થોડી ઘણી.
તે કને કીધું
વાતની સમજણ પડે શકે નહીં પડતી,
એટલે તું હું કહેવા માંગે એમ કે ને મને
એટલે બુદ્ધિ નહીં, ઉપરનો માળ ખાલી છે
ના તમારામાં જ બુદ્ધિ છે.
તો તાર પછી હું કહું છું આ બે દાડા મારી જીવણિયાના હાડુના ઈકણ જાતા કે નતા જ્યાં, તો પછી કે હગાની વાત કરી હતી કે નથી કરી મારા હાડુના છોકરાની?
હા જ્યાદા કરેલી જ છે ને આમાં આવવાના છે.
તો પછી કોઈ પજેરું જીવણીઓ લેવા ના જાય. એ તો એક નંબરનો જુઠ્ઠો છે, એક નંબરનો ચોર છે. જો કહેવા નહીં જઈએ તો એ તો એના કોમમાંથી પાલાય નહીં, કે આ વાત આગળ હેડાલાય નહીં.
એટલે નાગરજી કહેતા કે બે દાડ છે આવવાના છીએ.
અરે શોમા કાકા નાગરજી કહેતા હોય કે શંકરજી કહેતા હોય, પણ આપણે જ્યાર સુધી વાતનો ફળોતર ના લઈએ ને ત્યાર સુધી વાત આગળ હેડા નહીં.
જો આવશે ને એટલે સીધો મુખ ખરો ને તાર હાડું ઘેર લઈને ગયો બસ.
શોમા કાકા યુવાન ઘર જ નહીં, આપણા ઘર જ છે. એટલે એક કામ કરીએ, ના હોય ને તો જીવણિયાના ઘેર જઈએ અને જીવણિયાને તૈયાર કરી દઈએ કે ભાઈ બે દાવા શેરી મહેમાન આપવાના હતા તે હું કરીને મેલ્યું.
હા હા હા, ફોન બોન.
નકર જીવન તો વરિયાળી ઉતારામાંથી ઊંચો નહીં આવે કે તમાકુ વઢામાંથી ઊંચો નહીં આવે.
હા, કેવું તો પડશે કે ફોન કર, સમાચાર લેજે.
સમાચાર શું લેવાના? સીધા બોલાઈ જ દેવાના છે.
હાલ આવી દો તો સારું કઈ
આ ઉનાળામાં મારા ભણિયાનો ઢોલ વગાડી દેવાનો છે એટલે વગાડી દેવાનો છે.
વાગી જ હતે
એમને બાકી જવાય બેઠા બેઠા તાને.
સબ તે જીવને ઘેર જવું તારે.
અરે જીવણિયાના જવું પડશે આપણે.
ના હરાઈએ બરોબર.
શોમા કાકા તો આપણે જીવણિયાના અરે હગાની વાત નહીં કરીએ ને તો પેલા હોમલ્યા માણસ જીવણિયાના હાટું ખરા ની હોન છોડીને તો ગમે તો શોખ હગું કરવાનું જ છે.
હા, એટલે સોરીન તો મહિને પણ આપણે ઘર વાત આપણે ઘરે ચલે, આપણે જ જવું પડશે કે.
આપણે હોન નહીં રાખીએ તો શોખ બીજા ગોઠવાઈ જા. તારે ઉતાવળ રાખો. શોમા કાકા જ્યાર સુધી આપણે જીવણિયાના ઘેર જઈને હોજ નહીં લઈએ ને ત્યાર સુધી મને નહીં લાગતું કે હગાની વાત આગળ હેડ.
પણ જીવણીઓ તો
જો બે ટોકા પોળા કરીને શાંતિથી પડી રહ્યો છે ને તને ઉજાગરા ના હોય ને.
કોઈ ચિંતા જેવું છે હોવાન.
શોમા કાકા આ માણસ તો ઊંઘમાંથી ઉઠાયો નહીં જાણે ઉઠાડીએ ના તાર સુધી.
હાલ પેલો લંકા ડોશી નહીં ને ઘેર.
એ લંકા ડોશીએ ઈકણ જ હતો, પણ આપણે જે દાડ પાછો એના બીજા હગામ જેલો હતો. કોઈ આડોવડું બોલતા રહ્યો. જીવનભાઈ, ઓ જીવનલાલ, જીવનભાઈ કયો?
જીવન તમ હોઈ રહ્યા હો જીવનભાઈ?
જીવનલાલ, ઓહો, બોલો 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 હગા, હું શક્યો મજામાં?
પોણી વાળી તું?
ના પોણી નતું વાળ્યું.
સોમા કાકા હું વાત કરું તમને, જીવન અમારા મૂળચંદબા જીવતા ને એટલે દાડા દસ વખત ગોબરબાના ઘરનો ચા પીતા, એવો અમારો જૂનો સંબંધ હતો. શોમા કાકા
મને ખબર હ, આઈને બેસતા એટલે
પણ ખેમા
કેમ આટલા બધા ઢીલા થઈ ગયા તો કોઈ ખબર પડતી નહીં.
ખેમા હું કરું, તાવ આવ્યો છે, શરદી નું ઉધરો તાવ આવી ગયો છે.
તાવ આવી ગયો
તાણ
અમે જીવનલાલ તમે બુદ્ધિ વગરના જ છો કતાણ. આટલા બધા આજુબાજુ કેટલા બધા દવાખાનો છે.
તે દવાખાને જ્યાક ના જ્યાં.
ખેમા દવાખાન તો નહીં ગયો, પણ આ ગલ્લાથી એક ગોળી લાઈન કરી છે.
હા, આમાં આવી કોઈ ગોળીઓ લાઈન ગળાતી નહીં, કિડનીઓ ફેલ થઈ જાય તો ચાર વાર વહેલા મરી જાઓ, ખબર છે એમ નહીં પડતી.
તું એ ગોડો છો ખુ ઘરે ગલ્લાની
ખેમા હું કરે, એકલો છે ના દવાખાન દઉં
શોમા કાકા જીવનભાઈ મોદા પડે છે, ગમે તે થાય હોય દવાખાને લઈ જવા પડશે. અને હું કહેતો હતો
લઈ લઈ જઈએ.
એ ખેમા હોશ થઈ જાય, ગોળી કરી
ના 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 ચાલે.
ના, ઈ તો જરાય નહીં ચાલે. અને તમારા હાડુના કોઈ સમાચાર આયા હતા?
ના હું સમાચાર કરો, ફોન નહીં કરે.
અમે એવાનું મૂડ જ ના હોય, શોમા કા માથું ચડેલું હોય ને એટલે મનમાં કોઈ હુદે ના.
નહીં પણ કહેતા હતા કે બે દારે આવશું.
એક કામ કરજો, જીવણીઓ તો એક વખત તબિયતમાં હરખો થઈ ગયો ને તો આપણે હરખા જ થઈ જાવ.
હા
લઈ લો જીવનભાઈ, ગમે તે થાય પણ તમારે દવાખાના આવવું પડશે મારા
હા, પેલા દવાખાન
ખેમા રહેવા દે કે નહીં દઉં.
ના તમે બીમાર હોય મન ના પાલવા ઉભા થો.
અલે ખેમા
ના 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 જરાય નહીં, આગુ પાછું કશું જ નહીં ચલાવવામાં આવે.
આ જોજે, એમાં તો વગર ના થઈ ગયા જોજે આમ.
અત્યારે હાજા હમ માણસો હોય ને અને નહીં કોઈ આગુ પાછું થાય ને અડધા કલાકમાં તો ટપ લઈને મરી જાય. કે હવારે તમારા પાસે બે રહેતા
એ ખેમા પાછું કોક અમોન કે કે જીવન ઘેર લંકા ડોશી નતો એકલો હતો ને કોઈ દવાખાન ના લઈ ગયું તાને.
કોઈ હોજ લેવા વાળું નતું. હેડજો જીવનલાલ ઉતરો હળો.
ખેમા રહેવા દે, ગોળી ગળી
હા
ના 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 ના, અરે ગોળી નહીં કરવી, તમારે સીધું ખરું ને દવાખાના બાટલો જ ચલાવી દે એટલે કમ્પ્લીટ સીધા ઘૂઘરા જેવા.
લે.
હળો
ખેમા હવારો નહીં પોષ જ નહીં, પાણી નહીં પીધું કે ચાય નહીં પીધો,
હા, પાણી પીવું પડે પણ
જીવનલાલ ચોમાકા બંધ થઈ જાઓ.
ઉતરતો જ નહીં તાવ.
ફાઈવ સ્ટાર હોટલમાં હું જમાડી દઉં છું, એ ખર્ચો થાય હું કરી નાખ્યો, દવાનો ખર્ચો થાય તોય હું આલી દઉં, પણ જીવનલાલ ને ઘૂઘરા જેવા કઈ નાખવા પડશે.
હું તો કહું લોકસ નો બાટલો સરાવાનો હો.
ચોમાકા ગ્લુકોઝ નો બાટલો ચડાવી દો ને બીજો ત્રીજો
વાહ,
ખેમા અમૂર્તિ એમ જ નહીં, પગાય નહીં ઉપર તો.
શોમા હાથ લાવજો.
હાથ લાવજે, હાથ.
જીવનલાલ બેસી જાઓ, ચિંતા કરશો ને. ગામમાંથી સ્પેશિયલ સાધન કરીને તમને દવાખાને લઈ જાઓ. અને તમારે ખરી ને નહીં હેડીને બીપી લો થઈ જાય શોમાકા, તો અત્યારે તો અટેકનો હુમલો આવે હપ લઈને. એટલે જીવનલાલ ને કોઈ થવું ના જોવે.
ખેમા મરવા ખેમા મરવાનું નહીં, મારા જીવવાનું છે.
કશું નહીં થાય,
જીવનલાલ, આ દવા લીધા છે જેટલો ફેર પડ્યો થઈ જાય ને ગોળા જેવા.
થઈ ગયા ને?
ખેમા અમુક
અરે ટકોરા જેવા થઈ ગયા ને.
અરે સાહેબ નો
કમ્પ્લીટ થયું, આ મગજ ને બધું કોમ જ નતું હાલતું તરનું કે.
હું કઉ છું, સાહેબ ને હજાર રૂપિયા તો એમને માલ્યા, કીધું ગમે તે થાય પણ અમારા ગામનો મોભી માણસ સારો, ઓને કશું ના થવું જોવે.
ના ના ખેમા, તમે હારા
એ તો બાટલામાં
પછી રોટલી શાક ખવડાવી પરોઠાને, કેવું લાગ્યું કે આ હમણાંથી
માણસ કેવો. અરે હારું લાગ્યું ખેમા, અમુક પેટમાં લાગ્યું કે ખાધું છે કે.
અમે હેમત આવી કે નહીં?
અરે એમાં આવી જાય.
અમે ખાલી જઈને ગોળીઓ કરી નાખ.
અને લંકા ડોશીના હાથના હમણાંથી રોટલા નહીં ખાધા ને એમાં ઢીલા પડી ગયા છો.
હા વાત સાચી હો.
વાત સાચી હે ખેમા.
હો બેહો બેહો, શાંતિથી બેહીને વાત કરીએ. જો હજાર તો ઉપાડીને લઈ જવા પડ્યા હતા, પણ વર્તા છે હેડીને આયા.
ના ના ખેમા કમ્પ્લીટ થઈ ગયો.
તો તમે દવા પાણી
આ ઊંઘી રહ્યો તો હોશ ના થો થો.
જીવનલાલ, અમે મારી વાત સાંભળો, અમે કશું કરવાનું નહીં.
હા
જે પેલી પેરણના ગુદામાં દવાઓ ગાલી ને એ ટાઈમસર નાસ્તો બાસ્તો કરી અને ખાવું હોય તો ખાઈને, ના હોય તો દૂધ મારાથી લઈ જજો, પણ દૂધ પીધા વગર ગોળીઓ કરતા નહીં, નકર ઓહો.
હા કરી લેવાની નહીં, કિડની ઉપર અસર કરે.
એટલે તમારે ગોળીઓ કરીને ટાઈમસર ગળી લેવાની, કમ્પ્લીટ થઈ જાઓ. જીવનલાલ, આપણો તાર પેલી હગાની વાત છે એટલે આવી.
ખેમામાં તારા હગાની પડી અને હું આય મરી જવા પડ્યો, નહીં દેખાતો યાર.
હાલ તારે શું હકાની વાત કરવાના આવે છે તારે એમ નહીં, પણ એનું
શોમા કાકા એમ નહીં કહેતો, મારી વાત નહીં સમજતા નહીં. હાલ નહીં, શરીર એક વખત ખરું ને હરતું ફરતું થઈ જાય, કમ્પ્લીટ ડગડા જેવા થઈ જાય, ગોળા જેવા થઈ જાય, પછી ગમશું કે વાત કરવાની.
હા તે પછી તો કર્યો, કમ્પ્લીટ તો થવા દે યાર.
એક દાવ રહીને આપરે
હા તે ટાઈમસર ગોળીઓ કરજો. અને હું નાગરજી અંગત વાત બાત થઈ હતી કોઈ?
લે અમુક કાલનો મોદો પડ્યો છે તો વાત કરું યાર,
ખાલી
પણ સમાચાર તો લઈએ કઈ
મરવા નહીં પડ્યો.
આ તો જીવન ફોન બોન આવ્યો હોય તો કદાચ.
નહીં ફોન આવ્યો નહીં, મેં ફોન કર્યો નહીં, કારણ કે મારું મગજ કોમ હાલતું નતું યાર.
હા કશો વાંધો નહીં, અમે તમારે કોઈ દબાણ નહીં કરતા. એક વખત હાજર થઈ જાઓ પછી તમે નાગરજીને ફોન કરી દેજો હો.
અને હાલ હું ફોન કરું, હું બોલું હું ના બોલું કશું ખબર જ ના પડે.
અને જો ચિંતા કરતા નહીં, કાલ આવતા હોય તો કાલ જ બોલાવી દો. તમે તે તાર ઘેર ઊંઘી ગયો, હું પોકાડી ગયો જમવાનું.
ઓના હાડું છોકરો ખરો ને હગોય ઘણો આવશે, પણ આમ તો
જેવો તેવું હગું નહીં કરવાનું જીવનલાલ. જીવનલાલ, જો તમારા જેવો મજબૂત મોરવાઈ હોય ને તો જ હગું કરવાનું છે, બાકી હગું કરવાનું નહીં.
હા
અને ગમે તે પણ આપણા ઘરના માણસો કે યાર, તારું હગું કને કરાયેલું છે તને ખબર છે?
એટલે તો ફેર પડે ઘરના હોય.
પેલા લાગે છે દવાનું ઘેન ચડી ગયું એવું લાગે છે.
હા
જીવનલાલ, અમે જઈએ તાર ઘેર.
હા ખેમા આરામ કરવા દો મને થોડો.
શોમા કાકા, હાલ તાજામાં વાતનો કઈ મજા આવે એવું લાગતું નહીં. આપણે આ તો આટલી હોજ લીધી એટલે હવે
જીવન
હા
અમે જઈએ.
બસ ફોન કરજે હો.
હા જો આ તો આપણે આટલી હોડ લીધી એટલે
એ હારું હારું.
હા
નહીં, નકર જીવણીઓ કાલ દાડા છે મોહણો મોહણો આમ જતો રહ્યો હોત તો મારો તો ભણિયો કુંવારો રોત કર.
જતો રહ્યો હોત ને રોત જ કે,
હું હાલ બે હજાર રૂપિયા ખર્ચો થયો એ તો યાર લગનમાં એ તો લઈ લેવું, એની ચિંતા કરશો નહીં.
પણ આપણે તો મેર આવી જાય કે.
પણ આ હોડ લીધી એ હસવું રહ્યું કયો મજા ના આવી.
અરે મજા કમ્પ્લીટ થઈ ગયો ને.
કાલ સવારે જીવણીઓ કમ્પ્લીટ થઈ જાય ને એટલે સીધો ઉઠાયો, દાંતણે ના કર્યો ને આપણે એના મોતા આવીને પોગોઠી બેસી જવાનું, એટલે ઉઠશે ને એવો આપણને જ પાડશે કે કર ના કરજીને ફોન હેડ.
હા અને નાગરજી હા ગીલું તો નહીં મેલું હું નકર તારે.
શોમા કાકા હોય બુદ્ધિની હણી તો જ થવાય હગાના ધણી, અને હગો ગોઠવાઈ જાય કે નહીં ગોઠવાઈ જાય?
હા એ વાત સાચી. અરે ગોઠવાઈ જા તું ચિંતા કરે ને.
અમે પેલો કાળિયાન તો કે તું ખરો ને તારા ભોણિયા ના હોય તો મંજીરા વગડાય, મંજીરા કીએ.
અને આપણે યાર યોગ કાઢશું ને તો એના પેલા નહીં આવું પાછા.
શોમા કાકા આજે ખોળા થઈને બે દાડાથી
હા પૂછા.
પણ આ જીવણીઓ એક દારો કહેતો હતો કે બીજા દાડા સમાચાર આલું, આ તો બે દાડા થયા, હજી કોઈ સમાચાર આલવા આવ્યો નહીં.
એટલે જીવનલાલ ને કે પછી બે વાર તો નહીં કરવાનો ને.
મને તો એના ઘેર રોજ જતા એમ શરમ આવવા માંડી છે.
મને આ કંટાળો આવે છે, કોઈ પબ્લિક ભાડા તો કે આખો દાડો છે હેડ હેડ કરતા હશે.
આ એમાં તો આમ તને ફરે લઈને આવ્યો, કીધું ગામ વચ્ચે જોવો છે ને રોજ કે આ જીવનના ઈ ઉપડે.
અરે વસ્તી જોવે એટલે ખબર પડી જાય કે કદી ભેગા ના હતા લડતા આજ છે હમણાંથી દસ દાડાથી ચાલ્યો ભેગા ને ભેગા.
અને રોજ આપણે જઈએ છીએ ને ભણા, બધા ખબર હશે કે આ જીવનલાલ એ જ જોઈ છે, એટલે મને અમે શરમ આવવા માંડી છે ગામમાં.
પણ વાવાને ખબર ના પડે કે જલ્દી સમાચાર લઈ લઈએ ભોણાના, ફટ લઈને ઉચેલ આવી જાય.
બીજું કોઈ નહીં, આ જીવણિયાનું કુકરીનું હુવારું જતું જ નહીં. એક દાર ફુવાની ખબર કાઢવા જવાનું હોય, એક દાર ફલાણાની ખબર કાઢવા જવાનું હોય. ના હોતા તો ઝાટકી કહી દેવાનું જીવનલાલ શું કરવાનું છે, ના હોય તો ફેસલો કરી દો કોક.
બોલશો નહીં, બોલતા આવડતું નહીં ને આ મથીન મોઢ હરખાઈ આવી જાય.
એટલે મને બોલતા નહીં આવડતું.
આ તો પૂછવું પડે શાંતિથી કે જીવનલાલ આપણો વાત છે એટલા આવી ભોણાના હગાની, એ કોઈ ના સરોજી નાખવાનું હોય તાણ ખબર પડ
અલ્યા પણ કેટલા વખત પૂછા મોણસને કેટલું રાખીએ છે. હું જીવણીએ કહેતો એમાંથી અત્યારે જીવન લાલ કહું છું, અને તું જીવન મામા નહીં કહેતો.
કહેવા તો પરત કે હાલ આપણા ઘર જ છે મામા. પણ હું તો કઉ છું મેળ આવી જાય ને પછી ચિંતા નહીં, પછી જીવણીઓ જીવણીઓ કરે ચાલો.
ગોમ વાળો કોઈ ભારી ના જવો જો કારે જીવનલાલ ના ઉપડે છે.
એમાં તો કઉ છું કીધું રોજ જવાનું ને એના કરતા જીવનલાલ ફેસલો લાવી દીધો સારું કોક વાતનું.
આપણે તો શિયા તૈયાર નહીં, હવાર પરસન આપણે તૈયાર હોય છીએ.
કાલ સવારે જોન લઈને કે જવું છે, તૈયાર છીએ.
અમે પેલા પેલા શોકન જોન લઈ જઈએ, શિયા મોડવા બેહે જઈ.
સોલ્લો ને બોલ્લો બંધ રાખશે સીધી જોન.
બીજું કોઈ કરવું નહીં શોમાકા, એક વખત આ કોમ પાકું થઈ જાય ને તો આપણો ઉજાગરા મટી જાય, બીજું કોઈ નહીં.
હા હા અને એમાં અને થઈ જાય ને તો વિવાહ તો જ
મારે ખરું રાતે પોણી વાળવાનું છે, પણ ઉજાગરો થાય ના થાય બે નંબર.
ખેમોને આવે છે શોખ થઈ શું જય ખેમા,
ઓહો સરપંચ કેમ છો મજામાં?
તાર ફુવાની શેમ છે?
હા થઈ ગયો.
આરામ થઈ ગયો.
ફુવાન તો કમ્પ્લીટ. કાલ ચીંગડી શેણા ખાતા હતા તાણે
હા કથા દોઢ
નવા જોતા આયા?
માર ફાઈન બધો રાજી રાજી થઈ ગયો. આ શોમા કાકાનો શોમા શોમા
તારે શું ભાઈ જોઈ લે?
ગમ
ભાઈ મારો ભાઈ ના થાય.
ગામનો એટલે ફઈ
હા, એ ગોમના પેટા ફઈ થાય ને કે તારા હગો ફઈ ના થાય.
ગામની રીતે ફઈ કેવા પર કે
જો કાલ મેં શોમાકા લીધા દાડો બગાડ્યો તે કાલે મારે પોણી વળવાનું હતું તે મેં ના વાળ્યું, એટલે અમે રાતના પારમાં પોણી વાળતું હતું, એટલે મેં કીધું કે મારા અંગાત ઉજાગરો કરવો પડશે.
પણ એ ખબર પડતી નહીં, તારા ફુવાની ખબર લેવા નહીં જતો, છ મહિનાથી બીમાર છે અને સોમલાના ફુવાની ખબર લેવા ગયો.
કોને કીધું?
એટલે
માર ફુવા તો ખાલી પગનું ઓપરેશન કરાવ્યું એટલે ગોળા જેવા ફરે. કને કીધું નહીં જતો? નતા જ્યાં આપણે, નતા જ્યાં, નતા જ્યાં.
જે છે કા તમારે કોઈ નહીં હકોનું બધું ધ્યાન રાખીએ અમે કોઈ.
અને ખેમા શું જઈને આયા તા? શું જઈને આયા?
પોણા પેલી લાઈન હોત કરીને આયા, રાતી વરિયાળી પોણી વાળવું છે.
અને આવતા પેલા અરગોનિયાની ઠેસર ચાલુ હતું રાયડાનું,
શોમાકા ચાલુ હતું.
હા
પેલું ફોતરું રાખવું છે રાયડાનું, કોરું કરવા બેસો ને
ખબર નહીં.
ના ના તમે ઓમ છે મેળ્યા.
તો ફોતરું રાખવા રાયડાનું. ખેમા પેલું ચોમાહું આ બાજુ આ ગાજર છે વરસાદ, તે કીધું ના તો ફોતરું
અરે અરે રાયડાનું ફોતરું તો ઊંટે નહીં ખાતા.
બેસો ને તો કોરું કરવાનું ખેમા ચોમાહાનું, એમાં જીએ છીએ. હોવા સમાચાર આયા તા.
એ શાનું ચાલુ કર્યું?
બુદ્ધિ વગરના ખબર નહીં પડતી. એક ટોલું લાવીએ તો બે ટોલા ખાતર થાય એનું.
ખાતરે થાય ખેમા અને કોરું થાય ચોમાહાનું વરસાદનું.
હે મી તો શોમાકા તાર મારા તું હાળી ચોપી દીધી.
હેડજો ના.
શું સુધી જિંદગી ઊંઘો હતા ને
હા અરે ખેમા કીધું તો પાંચસો રૂપિયા આલીને ફેરો ભરી જોત.
તમારી જિંદગીમાં હરી ચોપેલી છે કહો અમે.
એટલે તાર મામા બેને દલાલી ચાલુ કરી.
દલાલી ચાલુ નહીં કરી અમારે પેલો ઘેર બેસ્યો છે કા ચોમાહા
હા હા
એટલે હું તને
કોમમાં આવે ખેમા.
હે
દલાલ લાગી છે લે,
ના ના આ તો ખાલી
નહીં શોમાકા
આ માના માટે ઘર માટે લેવા જઈએ છીએ.
આ તો મૂકી એટલે વ્યાપાર કરતા હશે મૂકી
બખાડો કર્યા કર હેડો.
હેડજો હેડો.
દે એમ.
વેપાર નહીં કરતા.
હમ
હું સાચી વાત ના કરાય કે ઈઓના ભોણિયાના જગ્યાએ આપણા મારા હાટુના ભોણિયાનું હગું ગોઠવી કાઢ્યું છે, નકર શેઠ આયેલી વાત બગડી જાય.
ઓહ વેરાઈ દે. અને હું તો કેવું ખેમા
એમાં તો હું તમારે શાનનો આમ આમ કરતો હતો કે શોમા કા ઓહો ઓમ જતા પીણી જતા.
અને વિવાહ વિવાહમાં તું તો જ
શોમા કાકા એને કાળિયા શો ખબર છે કે ગોમમાં ગોળો કનો હાટુનો છોકરો છે અને ખૂણ પૈસા ઉલાડશે ને કોણ ખબર રૂમાલ નાખીને જા.
શિયો સર છે મારા તેવા જબ્બો લેગો શીલા બોલશે ને જ હતા.
એનો ઢોલ તો અવરાય, એનો ઢોલ તો અવાઈ ગયો કે ના અવાઈ ગયો?
હવે જો
અમુ જોજો આપણો ઢોલ ખખડાય મારા હાટુના શિયાળો.
એ ખેમલા, પણ મારે એક જો લુગડા લેવા પડશે તારે.
અરે બે ઢોલ લઈ આવ્યો, તમારો ભાઈ આગો પાછો ના થવો દો.
ઓ જો એક વાર ગોરા, અરે નહીં થાય, એક વાર ગોરામાં એક જોનમાં.
શોમાકા લીલો પીળો લઈ આવ્યો. હળો
મને એ ખબર પડતી નહીં, બેમાંથી એકોનું હેતર તો આમ છે નહીં તો કે લાઈન તપાસ કરવા આવ્યા છીએ.
આ તો કોકનું રાખ્યું હોય વળી બાબા ધાર બાબા ગારાબા પાણી વાળવાનું હોય તો લાઈન જો આયા હોય બે
એટલે આ રસ્તો તો જીવનલાલ ના ઘરનો છે, મને તો લાગે છે કોઈ કોણ ફૂંકવા તો નહીં આયાનું હોય.
ઉભા રહો, હમણાં ખબર પડી જશે પગ પડ્યા છે તો.
આ રેન ઊંટ જેવા પેલા ખેમલાના પગ આ નહીં દેખાતું?
શું આઈના છે ચંપલ
મોનો કના મોનો ઓના ઘેર જ આયા છીએ.
એ તો હમણાં ખબર પડશે. જો સેવા ઊંઝા જોવો
જીવનલાલ તો આચું બોલી રહ્યું કે જોયો આપણા હોય ઊંઘ ઉડી જાય છે ને ઓને ઉજાગરો નહીં દેતા.
ચંપલ ચંપલ નો તળિયો કહી ગયો તળિયો.
એટલે જીવનલાલ જોને દરિયામાં જાઓ ઓલા બના જ્યાં હોય
એ જીવન મામા આ ઉઠા
ઉજાગરો છે કહું. ઉઠો ઉઠો ઉઠો.
આ જોવા કે દાડો કેટલા આવ્યો.
ઓહો, બાર વાગ્યા તો હજી તો ઊંઘ નહીં ઉઠતી કહું.
થાશી જ્યાં લાગો છો, લંકા ડોશી નહીં એટલે થાક બહુ લાગતો છે કોમ કરવામાં.
સરપંચ થાક એટલો મોદો પડ્યો છે યાર.
હા,
હા,
તાને શરદી, ઉધરો, માથું, તાવ.
એમાં શરીર આવું થઈ ગયું છે તાર બે દાડા.
બીજું કોઈ નહીં ભોળા, તે દાડી ફુવાની ખબર કાઢવા જાય છે ને એટલે ગોટા બરાબર ટટકાયા છે.
ના સરપંચ, ગોટા ને એવું
મને ખબર છે તમારો ગોટા બહુ ભાવ છે જીવનલાલ હો. અને તરેલું ના ખવાય, ખાવાનું પારકું હતું, કોઈ પેટ પારકું નતું.
અમે તો અમે સરપંચ જ્યાં હોય નાસ્તો તો કરવો પડે કે યાર.
આમ ઓનો નાસ્તો કેટલો કરે છે મને ખબર છે ભોણા.
આ જોતા નહીં શરીર કેવું થઈ ગયું બે દાડામાં.
ઓમ ફળે જતા હોય તો તઈ રોટલા ખાઈ દો જીવનલાલ.
હા ભોણા,
ઓહો
બગા હે સારા છે એટલે કોઈ સમજાતું નહીં.
સરપંચ મોદો પડ્યો છું તે આમ અશક્તિ થઈ જઈ છે.
એટલે હું બીમારી છે?
તાવ, શરદી, ઉધરો, માથું.
ઓહો, કેટલું ભેગું થયું છે.
ઓ ભોણા, અરે બીમારી ના હારી,
આ તો કયા ટાઈમે જતા રહીએ નક્કી નહીં.
હાથ પગ ભાગી જાય ચાલે, બાકી અરે બીમારી ના હારી ભોણા.
ઓહો, આમાં તો ઘણા ડોહા ઊંઝા ઊંઝા જતા રહ્યા.
હા બરોબર છે.
સવારે કાઢે તાને ખબર પડક મરી ગયા.
હા હા, શેમ આયા તાન કયો?
હું કઉ છું લ્યો, હજી તો પાછા કિસ્સામાં આયા હતા. હું તો કીધું ના હોય તો હેરજો પેલા દવાખાને જતા આવીએ.
હાલ નહીં જાઉં દવાખાન, ગલ્લાથી ગોળી લાઈન ગળી છે.
અરે ચાલતું છે,
મને ખબર હતી ગલ્લાની જ ગોળીઓ કરશે અરે રૂપિયા બે રૂપિયાની, મને ખબર ને.
અમુક ભોણા ભોણા શું કરે તાન કે?
આમાં ગલ્લાની ગોળી તાવ ઉતરે હોય તો બધા મોટી મોટી હોસ્પિટલ હું કરવા બનાવી હોત.
તાણ
અમુક હોસ્પિટલમાં જવું તો અઠવાડિયે દસ હજાર પાસે એ ઊંઘી રહેવું પડે.
હું તો કહું હેરજો ઊભા થઈ જાઓ.
હેલો વરહાદન તારે છે ગાજો છે, જઈને આવતા રહીએ તો પછી રવા દો ગોળી ગળી હોય તો.
ભોણા નહીં જવું, ગોળી ગળી છે.
જીવનલાલ, હું તો કહું છું પેલો શક્તિનો બાટલો ચડાવી દે આવું ને એટલે અમે બે કલાક પછી તો તમે ગોરાના પટેમ દોરવા મળશો.
આ તો કમ્પ્લીટ થઈ જ જશે.
ના ના ના,
પણ આ ગલ્લાની ગોળી ગળી છે ને,
લેજો. અરે ગલ્લાની ગોળી તો છે વગરી જઈ છે કા
પણ બીજી ગોળી ચોથી ડોક્ટર આલા તો બે ભેગી થાય તો હમણાં અવળું થાય પાછ નહીં, ડબલા જવાન થઈ જાય તો ઉણમાની ચૂરમાં પડીએ પાછા દોડામ દોડ કરે ડબલું લઈને.
નહીં જાઉં.
નહીં જવું.
રવા દો, અવળું થશે.
અમે વણ પકડ પકડાઈ રહી એટલે પછી પાછા પૈસાની ચિંતા ના કરતા હું હાલે.
ના ના, એવી ચિંતા નહીં સરપંચ, તમે બેહો.
અને હું કહેતો હતો પેલા બે નંગ વાયા હતા આપણા
શું કહેતા હતા કયો? શિયા
ખેમલો શોમલો બે
ગામના, આડી ટોપી.
ના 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 ભોણા હોય હું લેવા આવી રે.
તને ઓમ ને એકડા હતા જીવનમાં માથે શિખર કેટલાય પાછા વળ્યા.
આ તું ક્યાં?
સાચું કહું બસ,
હા તો બરોબર.
પેણે સુધી તો પગ હતો.
એ તો ભોણા ગમે તેવું અથઈ નેકર પગતો હોય જ કે યાર.
કોણ મામા કહેતા હતા કે મોટા પગાડો ખેમલો છો,
એ તો શોખ આગા પાછા જ્યાં હોય તો નેકરાય હોય.
એ બધી વાતો જવા દે, આપણે શાને તૈયારીઓ કરશું.
સરપંચ
આપણા કેટલા આવી ગયા
આપણા તૈયારીઓ કમ્પ્લીટ જ છે. મને થોડો હાજો થઈ જવા દો.
અરે હું કમ્પ્લીટ હો, તમે હાથે થતા અમે મોડા પડીએ છીએ.
તાણ
પણ હું મોદો પડે છું, શું કરવાનું કયો?
આમ તો હમાચાર લઈ લીધા હતા અને ચોલ્લો બોલ્લો કરી દીધો હતો, પછી ચિંતા નથી.
જીવનલાલ, અરે મેલકી પેલા પેલા ચોલ્લાની વચ્ચે વાત આગળ હટતી નહીં, પેલા પેલા ચોલ્લો કરવાની વાત કરે છે.
એ તો જીવન મામા ધક્કો મારશે એટલે પહોંચી જશે.
એક વખત પેલા વેવાઈનું હોય બધા કે તો આપણે જઈએ.
એ તો આબાન કહેતા હતા આવશી.
બોલાવો છે ને, બોલાવો છો.
ભોણા નરવાજ પડવા દે હજી.
મંગળવાર ચાલે.
અમે એ નરવા નહીં, તમે નરવા નહીં.
હું મોદો પડ્યો છું નું.
હું તો કહું જીવનલાલ, અરે વાત કરી ને લોબી ખેંચે કોઈ મજા નહીં આવે, કારણ કે જેટલું આપણે ખેંચ્યું ને એટલું લોબુ થઈ જાય છે.
પણ સરપંચ વાત સાચી, પણ મને હાજુ તો થવા દો, પાછા આગળ વાત કરીએ.
હા
એવું કેવું પોણા?
તો પછી દવાખાને હેડો.
ભણા જે ઉભા થઈ જજો જીવનલાલ.
ઉભા તો
આમાં બીજું ના બોલતા, તમે હાજર છો ને તો સીધા ના હોય તો ઉપડી જાય તમારા હાટું નાઈ પકડજે.
રાગ રાગ
અરે સરપંચ,
હાલ હમણાં ગોરા જેવા કઈ નાખશે અને એવું હોય ને તો ના તો ઉપરી ઉપર બે બાટલા ચડાવી દઈએ.
આ જોજો,
હાલો,
પણ જોવા કહેવાનું શરીર સારું વાવાઝોડું આવે ને તો શ્વાય જતા
અરે સરપંચ,
આ એક દાડામાં આવા થઈ ગયા અને બીજા દાડો થાય તો નહીં જતા રહો તો અત્યારે માણસનું કોઈ નક્કી નહીં.
રહે. અમારો તો અને મારું થાય જીવનમાં વાતનું શેઠ
વાતો કરતા
અરે ભોળા આમાં ગોળી ગરી હે, રવા દો, ના તો હાથો થાવ.
આયેલું પેલાઈ જાય ના.
જીવનલાલ ગોરીની આશાઈ ના બેહી રહેવાય. અત્યારે માણસો વાતો કરતા કરતા હવારે મોહણમ લઈ જવા પડે છે.
પૈસા લાયા છો? પૈસા
પૈસાની તું કઈ ચિંતા કરે છે? ફક્ત કરોડ રૂપિયા ખર્ચો થતો જીવનલાલ માટે, ગમે તે કરીને હાજર કરી દેવાના. પૈસાની ચિંતા કરશો ને.
કશો વાંધો નહીં, દવા કરાવી દઈએ.
કશો વાંધો નહીં, હેડો ને તાણે.
આ લંકા ડોશી ઘેર નહીં ને એટલે મને હું આ બધું દુઃખ થાય. કોણ સેવા કરે હમણાં?
તાણ કોઈ કોણ જોવા આવે હમણાં માર
વાત સાચી હે સરપંચ, પણ હું કરા મૂક્યો
કશું તમારે કરવાનું નહીં જરૂર, જે કરવાનું છે એમાં અમે કરીશું.
તાણ હમણાં માર મમ્મી હોય તો રિક્ષા કરીને દવાખાને લઈ જાય, પણ કોઈ સ નહીં.
સારું
એના કરતા આપણે લઈ લેજો.
ભોળા કોઈ નહીં એટલે જ કહેતા ને.
ભલે પણ તો બસો ત્રણસો રૂપિયાની દવા થઈ, પણ આપણે કામ કઈ નાખવાનું છે જીવનલાલ બહાર રહીને.
ત્રણસો રૂપિયાનું નહીં રોવાનું. એક વખત આપણું આ ફાઇનલ થઈ જાય ને પછી હો ચારસો વપરાતા, એની ચિંતા નહીં.
એક વખત ખાલી જીવનલાલ વેવાઈનું ઓઇલ આવી દે ને પછી આપણે ચિંતા નહીં ભણા. જો
અને પેલા ના આવે તો મામા ઈવાન જ બોલાવો, મારા હારા ઈવાન હોય કણ આવતા
હું તો કઉ છું એક વાર તારા હારો પૈસા ખાલી બોલી જાય ને એક લાખ રૂપિયા, તો પછી જીવણિયાને સાઈડમાં કરી મારી ઓળખાણ એક વાર થઈ જાય છે વેવાય હંગાતી.
જોવા. હા, પછી ચિંતા નહીં.
અને મને તો આ સોમલો ને ખેમલો બે હમા મળ્યા હતા ને ભમરા, એટલે મને તાને જ ખબર પડી હતી કે ભણા આજ કોમ થાય એવું લાગતું નહીં.
આ બેનું નક્કી નહીં, ડુંગું કાઢી આવું પાછા બે.
એટલે આ ડુંગું નહીં પણ ઈવાનો મોઢો જોઈએ છે ને એટલે શકન બગડ્યું છે.
આ શિખર શાંતિ હોમાન હોમા હેડે આવું છે. અમે શાંતિ થઈ જાય, દવાખાન જઈને મિલ્યા ને ઘેર અમે આરામ કરશી ને એટલે કમ્પ્લીટ.
આમાં આજનો દારો જવા દે, કાલ તો હાજો થઈ જાય કે જીવણીયો.
હો કાલ પહોંચી જઈએ કે હો ના, કાલે જઈએ ને એટલે કહી દઈએ કે બોલાવો મહેમાન, હેળો.
કાલ તો કોઈ બાનું નહીં કાઢે કે કાલ તો મોદો હોય ને તોય મોય નાખીને લઈ જઈએ ગમે તે સાધનમાં.
કશો વાંધો નહીં.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.